સ્ટોક પર ચર્ચાને આગળ વધારે. વિરાટ, ઇન્ફોસિસ જુઓ, લગભગ બે ટકા આસપાસ મજબૂતી સ્ટોક બતાવી રહ્યું છે અત્યારે પંદરસો પચાસની ઉપર. ટોપ નિફ્ટી ગેનર સેક્ટર તો છે જ, પરંતુ આપણે સ્ટોક પર એક એક ચર્ચા કરીશું. ઇન્ફોસિસ કઈ રીતે જોઈ રહ્યા છો?
પણ આપણે લોઅર એન્ડથી સારું એવું બાઉન્સ આવતું જોવા મળ્યું છે. અત્યારના આપણને જે એની શોર્ટ ટર્મ મૂવિંગ એવરેજીસ હતી એની ઉપર આપણને કારોબાર થતો જોવા મળ્યો છે અને સાથે સાથે જે સો દિવસની એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજ છે એને ક્રોસ કરીને અત્યારના એના ઉપર આપણને કારોબાર થતો જોવા મળી રહ્યો છે, જે દર્શાવી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક આપણને મોમેન્ટમ અહીંયાથી બનતી જોવા મળી રહી છે. ઉપરની સાઈડ પર સોળસો સુધીના લેવલ છે જે આપણને આવતા જોવા મળી શકે છે. નીચેમાં પંદરસો પચીસની આસપાસના લેવલ છે જે સારા સપોર્ટની જેમ કામ કરતા જોવા મળી શકે. તો ઓવરઓલ એક પોઝિટિવ આઉટલુક સાથે તમે ઇન્ફોસિસને વોચમાં રાખીને ચાલી શકો છો.
ઓકે, વોચ લિસ્ટમાં એક ઇન્ફોસિસ રાખી શકો છો. વિપ્રો માટે કુશ વ્યૂ લઈ લઈએ. બે ટકાની મજબૂતી આ સ્ટોક પંદરસો પચાસના લેવલ્સ પર આપણે જોઈ રહ્યા છીએ. કઈ રીતે કુશ અહીંયાથી વ્યૂ રહેશે વિપ્રો પર?
Definitely, I am not a big fan of Wipro, not in trading અને ઇન્વેસ્ટમેન્ટમાં ચાંદની, કારણ કે એટલું કઈ મેજર આપણે કેપિટલ બિલ્ડ હવે છેલ્લા વેલ્થ બિલ્ડ નથી કરી શકતું. તો I would suggest કે વિપ્રોમાં અત્યારે વ્યૂ ના રાખવો જોઈએ. Momentum trading is in frontline stocks, I T stocks, but ત્યાં પણ અત્યારે હાલમાં પ્રોફિટ બુક કરવાની સલાહ મેં મારા ક્લાયન્ટોને આપી છે એઝ અ ડિસ્ક્લોઝર, કારણ કે જે રીતે ગેપ અપ ઓપન થયું છે, that is a good sign, but મને લાગે છે કે થોડું અહીંથી કરેક્શન આવે ત્યારબાદ ફરી એન્ટ્રી લેશું, બટ વિપ્રોમાં નહીં, ટેક મહિન્દ્રા મારા નજરમાં છે.
ઓકે, ટેક મહિન્દ્રા એક ફોકસમાં ખાસ કરીને એક રાખી શકીએ છીએ અહીંયાથી, નહીં કે અત્યારે વિપ્રો. સન ફાર્મા વિરાટ, એક વ્યૂ એના પર પણ લઈએ. એક ટકાની ખરીદદારી સ્ટોક બતાવી રહ્યું છે. અહીંયા પણ લગભગ ડેઝ હાઈ આસપાસના લેવલ્સ પર કારોબાર થઈ રહ્યો છે. કઈ રીતે સલાહ આપશો સન ફાર્મા પર?
સનફાર્મા છેલ્લા ઘણા સમયથી આપણને પ્રેશરમાં કારોબાર થતો જોવા મળી રહ્યો હતો. અહીંયા ત્યાંથી આપણને લોઅર એન્ડ થોડું બાઉન્સ ડેફિનેટલી બનતું જોવા મળ્યું છે, પરંતુ કંઈક ને કંઈક હજી પણ સોળસો પચાસ એક સ્ટ્રોંગ હર્ડલની જેમ કામ કરતું જોવા મળી શકે કે ઇન્ટેક્ટેડ છે આ લેવલ્સ. સો પોસિબલ છે કે સોળસો પચાસ પાસેથી આપણને એક ફરીથી સપ્લાય ઝોન ક્રિએટ થતું જોવા મળે કે એક સેલિંગ પ્રેશર ઇન્ક્રીઝ થતું જોવા મળે ત્યાંથી. જો અહીંયાથી સોળસો પચાસના લેવલ સરપાસ થાય છે, એની ઉપર આપણને સસ્ટેન થતું જોવા મળે તો કદાચ આપણને એક પોઝિટિવિટી બનતી જોવા મળે. ટિલ the time એક પ્રેશર સાથે કારોબાર થતો જોવા મળી શકે છે at the from the higher level. So ફિલહાલ માટે વેટ એન્ડ વોચ કરીને ચાલવાની સલાહ રહેશે સનફાર્મા માટે.
હમ વેટ એન્ડ વોચનો એક અપ્રોચ અહીંથી સન ફાર્મા માટે તો હાલ રાખી શકો છો. કુશ, એચડીએફસી બેંક જુઓ, અત્યારે એક ટકાની ખરીદદારી આ સ્ટોક અને nine seventy six days high પર આપણને જે છેલ્લા પાંચ સેશનમાં જોઈએ તો એટલું કોઈ પોઝિટિવિટી આ સ્ટોક દ્વારા પ્રાઇવેટ બેંક્સમાંથી એટલું પરફોર્મન્સ એચડીએફસી બેંકનું નથી, પરંતુ અગર સેટઅપ ચાર્ટ વાઇઝ જોવા જઈએ, આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
ડેફિનેટલી એચડીએફસી બેંક, તમે જો, private sector banks are finally working out positively. મને લાગે છે કે સારું મોમેન્ટમ આજે ઓપનિંગમાં સપોર્ટ કરી રહ્યું છે. તમે રાઇટલી કીધું, છેલ્લા જે રેલી હતી that was supported by P S U bank. હવે એચડીએફસી બેંક સારી તેજી આપી રહ્યું છે, પ્રીવિયસ હાઈ પણ બ્રેક કરી રહ્યો છે, બટ જે સ્મોલ રેઝિસ્ટન્સ ટેકનિકલી જો આપણે વાત કરીએ તો નાઇન એટી સેવન આજુબાજુ છે ફ્યુચર લેવલ્સમાં. તો maybe I would wait for fresh position above nine eighty seven. Already luckily ગઈકાલે કોઈ લોંગ કરેલું છે, તો નાઇન સેવન્ટી ટુનો ટ્રેલિંગ સ્ટોપ લોસ રાખો. નાઇન એટી સેવન જો ટ્રિગર થશે તો આપણે વન થાઉઝન્ડમાં ફરી લેવલ શોર્ટ ટર્મમાં રિક્લેમ કરીશું.
હમ તો એક વ્યૂ એચડીએફસી બેંક માટે પણ બનતો જોઈ રહ્યા છીએ. વિરાટ, કોચિન શિપયાર્ડ જુઓ, અઢી ટકા ખરીદદારી સ્ટોક બતાવી રહ્યો છે અને અહીંયા જે આજે ગેપ અપ ઓપનિંગ તો થઈ છે, પાંચ સેશનમાં આ સ્ટોકમાં સત્તર ટકાના પોઝિટિવ રિટર્ન્સ આપણને કોચિન શિપયાર્ડમાં જોવા મળ્યા છે. આજનું જે પોઝિટિવ એક્શન છે કોચિન શિપયાર્ડ માટે, એક નવો ઓર્ડર જે કંપનીને મળ્યો છે ઓએનજીસી પાસેથી બસો કરોડનો, ના ઇનફેક્ટ કરાર કર્યા છે, ઓર્ડર નથી, કરાર કરવાના એક સમાચાર આપણને બનતા દેખાડી રહ્યા છે. પરંતુ કઈ રીતે આપ અહીંયાથી સલાહ આપશો કોચિન પર?
સો લાસ્ટ ફ્રાઈડેથી એક પુશ આપણને આ પર્ટિક્યુલર કાઉન્ટરમાં બનતું જોવા મળ્યું છે, જ્યાં સોળસો પચાસની આસપાસના લેવલ પાસેથી આપણને બાઉન્સ આવતું જોવા મળ્યું. અત્યારે નિયરલી ઓગણીસો પચાસની આસપાસના લેવલ્સ આપણને બનતા જોવા મળી રહ્યા છે. So within a very short time span આપણને સારી એવી રેલી ઓબ્ઝર્વ થતી જોવા મળી છે, જેને કારણે કદાચ આપણને એક પ્રોફિટ બુકિંગ બનતું જોવા મળી શકે. સો અહીંયાથી કરંટ પ્રાઇસ થોડા એલિવેટેડ લાગી રહ્યા છે, તો ઘટાડે બાય કરીને ચાલવાની સલાહ રહેશે. અગર તમને અઢારસો એંસીથી લઈને અઢારસો સિત્તેરની આસપાસના લેવલ્સ બનતા જોવા મળે છે, તો that could be a better option અને લેવલ ત્યાં તમે એન્ટર કરીને ચાલી શકો છો. ઉપરની સાઈડ પર તમે એક્સપેક્ટ કરી શકો છો કે બે હજારથી લઈને એકવીસો સુધીના લેવલ્સ તમને બનતા જોવા મળી શકે છે. નીચેની સાઈડ પર સત્તરસો પંચોતેર એક સારા સપોર્ટની જેમ કામ કરતો જોવા મળી શકે છે. તો ફોર નાઉ થોડુંક તમે વેઇટ કરીને ચાલી શકો છો. જો ઘટાડો આવે છે તો તમે કોચિન શિપયાર્ડ પર વોચ કરીને ચાલી શકો છો.
હમ તો એક વોચ લિસ્ટમાં રાખો, થોડા એક ઘટાડાની રાહ જોઈ શકો છો કોચિન શિપયાર્ડ માટે. મિડકેપમાં અત્યારે કુશ ટોપ ગેનર છે કાઉન્ટર એસ્કોર્ટ્સનું, કારણ કે આજે કંપનીએ જે એક લોન્ચિંગ નવું કર્યું છે એને લીધે એક ફોકસમાં બનતું દેખાડી રહ્યું છે. તો એસ્કોર્ટમાં અત્યારે ખરીદદારી છે, અઢી ટકા આસપાસની મજબૂતી, ડેઝ હાઈના લેવલની આસપાસ જે ટ્રેડ થઈ રહ્યું છે, આપ કઈ રીતે સેટઅપ જોઈ રહ્યા છો સ્ટોકનું?
ડેફિનેટલી, અત્યારે તમે જોવો તો એક સારી એવી તેજી થઈ રહી છે આમાં, બટ ઓટો સ્ટોક્સમાં મને લાગે છે, ચાંદની, થોડું વેઇટ એન્ડ વોચ, કારણ કે ઓલરેડી આપણે સારી રેલી જોઈ ચૂક્યા છીએ. તો મને લાગે છે કે ઓટો સ્ટોક્સમાં ક્યાંક ને ક્યાંક અવોઇડ કરવું જોઈએ fresh stock. Maybe I would wait for thirty eight hundred on the upside or thirty six hundred on the downside to take a position. So wait for some time, પછી આપણે કોલ લઈશું.
તો એક વ્યૂ થોડું એક વેટ એન્ડ વોચ માટે એસ્કોર્ટ્સ ક્યુબોટા માટે. ઇરડા માટેનો વ્યૂ વિરાટ, ઇન્ડિયન રિન્યુએબલ એનર્જી અત્યારે મજબૂત છે, વોલ્યુમ બેઝડ બાઇંગ એકસો સત્તાવનના ડેઝ હાઈ પર છે, બે ટકાની ખરીદદારી અને પાંચ સેશનમાં સાત ટકાના પોઝિટિવ રિટર્ન્સ આપણને બનતા જોઈ રહ્યા છે ઇરડામાં.
ઇરડા મને ઘણું અટ્રેક્ટિવ લાગી રહ્યું છે, કારણ કે વન ફોર્ટીની આસપાસના લેવલ્સ હતા, જ્યાં પ્રીવિયસલી પણ આપણને સારો એવો સપોર્ટ બનતો જોવા મળ્યો હતો. એક ડિમાન્ડ ઝોનની જેમ આ લેવલ્સ પર્ટિક્યુલર કામ કરતું જોવા મળ્યું છે. ત્યાંથી આપણને બાઉન્સ આવતો જોવા મળી રહ્યો છે, જે દર્શાવી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક ત્યાંથી આપણને પોઝિટિવિટી બનતી જોવા મળી શકે છે. ઉપરની સાઈડ પર વન ફિફ્ટી સેવનની આસપાસ, વન ફિફ્ટી સેવન પોઈન્ટ એટીની આસપાસના લેવલ છે, જે હંડ્રેડ ડેઝની એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજ છે, જેને પ્રીવિયસલી પણ એક ઇમ્પોર્ટન્ટ હર્ડલની જેમ કામ કરતું જોવા મળ્યું હતું. સો અગર અહીંયાથી one seventy one fifty seven point એટીના level surpass થાય, એની ઉપર આપણને સસ્ટેન થતું જોવા મળે, તો કદાચ એક બાઉન્સ આપણને બનતું જોવા મળી શકે છે પ્રીવિયસ સ્વિંગ હાઈ સુધીના, જ્યાં one eighty one eighty five સુધીના લેવલ્સ તમને બનતા જોવા મળી શકે છે. નીચેની સાઈડ પર સબ વન ફિફ્ટીની આસપાસના લેવલ છે, જે સ્ટ્રોંગ સપોર્ટની જેમ કામ કરતા જોવા મળી શકે. તો ફોર થોડુંક વેઇટ કરીને ચાલો, કન્ફર્મેશનની વેઇટ કરો. જો કન્ફર્મેશન મળે છે તો તમને એક સારો બાઉન્સ અહીંયાથી બનતું જોવા મળશે કે towards one eighty one eighty ફાઈવના levels માટે.
તો એક વ્યૂ ઇરડાના સ્ટોક પર બનતો જોઈ રહ્યા છે. એચડીએફસી લાઈફ અત્યારે ડેઝ હાઈ પર પહોંચ્યો છે ખુશ. ગઈકાલે ઘટાડો નિફ્ટી લૂઝર્સમાં જોઈ રહ્યા હતા, આજે એક થોડું બાઉન્સ બેક સ્ટોક બતાવી રહ્યું છે. આમ તો શરૂઆત એટલી મજબૂત ન હતી, અત્યારે ડેઝ હાઈ બનાવ્યા, ખરીદદારી વધી રહી છે એચડીએફસી લાઈફમાં ખુશ.
એટલે મને લાગે છે એચડીએફસી લાઈફમાં સારી એવી તેજી અત્યારે થઈ રહી છે. ક્યાંક ને ક્યાંક તમે જો તો એચડીએફસી, એએમસી બધે ત્યાં તેજી છે, તો ગ્રુપમાં એક તેજી છે. તો એચડીએફસી લાઈફમાં મને લાગે છે સારી એવી તેજી કન્ટિન્યુ રહી શકે છે, but as a short term trader નહીં, if you are investor તો આ સેક્ટરમાં તમે હોલ્ડ કરી શકો છો પોઝિશન. મને લાગે છે એટ સિક્સટીના લેવલ્સ આપણે નેક્સ્ટ સિક્સ મંથ્સમાં જોઈ શકીએ છીએ. So definitely H D F C Life is a positive, but for investment.
તો ઇન્વેસ્ટમેન્ટ માટે પોઝિટિવ અહીંયાથી, ટ્રેડિંગ માટે નહીં એચડીએફસી લાઈફ પર વ્યૂ. ડીમાર્ટ પર એક વ્યૂ લઈએ વિરાટ. આ સ્પેસમાંથી ટાટા કન્ઝ્યુમર તો તમે ટ્રેડિંગ કોલ આપ્યો છે, પરંતુ અત્યારે એવન્યુ સુપરમાર્ટ્સ બુલિશ બ્રોકરેજ રિપોર્ટને કારણે જોઈ રહ્યા છે પોણા બે ટકા ઉપર સ્ટોક કારોબાર કરતો આપણને બતાવી રહ્યો છે મજબૂતી સાથે. કઈ રીતે વ્યૂ આપશો?
સો ડીમાર્ટ પણ ઘણા અટ્રેક્ટિવ લેવલ પર આપણને કારોબાર થતો જોવા મળી રહ્યો છે. એક રેક્ટેંગલ સોર્ટ ઓફ ફોર્મેશનનું બ્રેકઆઉટ આપણને બનતું જોવા મળ્યું હતું. ત્યાંથી આપણે થ્રોબેક ઓબ્ઝર્વ કર્યો ફરીથી ફોર થાઉઝન્ડ સિક્સ હંડ્રેડની આસપાસના લેવલ પાસે અને ફરીથી પોઝિટિવિટી બનતી જોવા મળી રહી છે. તો ક્યાંક ને ક્યાંક અહીંયાથી જોતા લાગી રહ્યું છે કે શોર્ટ ટર્મ અને મિડ ટર્મ માટે આપણને આ કાઉન્ટરમાં પોઝિટિવિટી બનતી જોવા મળી શકે છે. નીચેની સાઈડ પર વાત કરીએ તો પાંચ હજાર સોરી ચાર હજાર છસોની આસપાસના લેવલ છે, જે સારા એવા સપોર્ટની જેમ કામ કરતા જોવા મળી શકે છે, અને ઉપરમાં તમને પાંચ હજાર બસોથી લઈને પાંચ હજાર ચારસો સુધીના લેવલ્સ પણ બનતા જોવા મળી શકે. તો ઓવરઓલ એક પોઝિટિવ આઉટલુક સાથે તમે ડીમાર્ટને વોચમાં રાખીને ચાલી શકો છો.
પાંચ હજાર બસો, પાંચ હજાર ચારસો સુધીના એક લેવલ્સ પણ બતાવી શકે છે ડીમાર્ટ પર આઉટલુક પોઝિટિવ. હિન્ડાલ્કોમાં ખુશ અત્યારે પ્રેશર છે, સ્ટોક સાતસો તેતાલીસના લેવલ્સ પર, એટલે આમ તો ડેઝ લોથી થોડો સુધાર છે, પરંતુ હજુ પણ એક ટકાનું દબાણ બતાવી રહ્યું છે હિન્ડાલ્કો.
અત્યારે હજુ પણ મને લાગે છે થોડું દબાણ રહેશે હિન્ડાલ્કોમાં. મેટલ સ્ટોક્સ લાગે છે પ્રેશરમાં છે. ગઈકાલે આપણે વેદાંતામાં ન્યૂઝ હતા ત્યાં પ્રેશર જોયું હતું, તો કોમોડિટી ઇન્ડેક્સ અને મેટલ ઇન્ડેક્સ ઓલરેડી વીક દેખાઈ રહ્યો છે. તો yes, Hindalco is a high beta stock, so you can hedge your long positions by selling Hindalco. Seven thirty seven પહેલો ટાર્ગેટ એસટીબીટીમાં અને નીચેની side seven twenty eight. Stop loss strict seven forty સેવનનો રાખવાનો રહેશે. ઓલ શોર્ટ ટર્મ મૂવિંગ એવરેજીસના સપોર્ટ બ્રેક કર્યા છે.
એક વ્યૂ બનતો જોઈ રહ્યા છે હિન્ડાલ્કો પર એક આ સ્ટ્રેટેજીને ખાસ કરીને ધ્યાનમાં રાખીને વધુ.